હવાની ગુણવત્તાનો આંક ગૂગલ મેપ વાપરીને તપાસવો. Checking Air Quality Index using Google Maps. શું તમે જાણો છો કે ગત એક દશકમાં વિશ્વમાં અસ્થમાના કેસ લગભગ અગિયાર પોઈન્ટ ઓગણપચાસ ટકા વધ્યા છે? આઘાતજનક નહીં? જરા વિચાર કરો, કેટલી મોટી સંખ્યામાં લોકો અચાનક શ્વાસ લેવામાં સંઘર્ષ કરી રહ્યા છે. ક્રોનિક બ્રોન્કાઇટિસના કેસ પણ પંદર ટકા વધ્યા છે. તો હમણાં હમણાંમાં શું બદલાઈ ગયું છે? જવાબ આપણી આસપાસ જ છે. તે છે આપણે શ્વાસમાં લઈએ છીએ તે હવા. હવાનું પ્રદૂષણ એક શાંત પણ વધી રહેલો ભય છે. આપણે કેવી રીતે જાણી શકીએ કે આપણી આસપાસની હવા આપણા માટે સુરક્ષિત છે કે કેમ? આપણે તેને જોઈ શકતા નથી. નવાઈની વાત છે. જવાબ તમારા ખિસ્સામાં છે. તે છે તમારો ફોન. હા, તમે તમારા સ્માર્ટફોન વડે સહેલાઈથી એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે એક્યુઆઈ તપાસી શકો છો. એક્યુઆઈ વિશે વધારે માહિતી માટે પ્રથમ ઓપન સ્કૂલ વેબસાઇટ પર આપણો video Understanding Air Quality Index જુઓ. તમારા શહેર કે ગામનો એક્યુઆઈ તપાસવો તમને ગમશે? એક્યુઆઈ માપતી ઘણી મોબાઈલ એપ્સ છે. ચાલો ગૂગલ મેપનો ઉપયોગ કરીએ અને આપણા પ્રદેશનો એક્યુઆઈ શોધીએ. તમારા ફોન કે ટેબ્લેટમાં ગૂગલ મેપ્સની એપ ખોલો. તમે આ એપ ઉપર સ્થળોના સ્થાન કે દિશા જોવા માટે અગાઉ પણ વાપરી હશે. જે શહેર કે સ્થળની હવાની ગુણવત્તા તમારે જાણવી હોય તેનું નામ ટાઈપ કરો. દાખલા તરીકે સર્ચ બારમાં દિલ્હી ટાઈપ કરો. હવે મેપ લેયર્સ ઓપ્શન પર ટેપ કરો. એક મેનુ આવશે. એર ક્વોલિટી કે આંકડાઓ સહિતના નાના ક્લાઉડ સાથે એક આઇકોન શોધો. તે ઓપ્શન પર ટેપ કરો. મેપ ઉપર તમને વિભિન્ન રંગોવાળા ડોટ્સ અને સંખ્યા દેખાશે. આ એક્યુઆઈ દર્શાવે છે. મેપને ઝૂમ કરીને શહેરના જુદા જુદા ભાગનો એક્યુઆઈ જુઓ. નિહાળો કે બગીચામાં એક્યુઆઈ સારો હશે અને વ્યસ્ત માર્ગો પર ખરાબ હશે. હવાની ગુણવત્તા વિશે વધુ વિગતો જાણવા કોઈપણ ડોટ પર ટેપ કરો. બહાર નીકળવું સલામત છે તે નક્કી કરવા માટે આ માહિતીનો ઉપયોગ કરો, ખાસ કરીને જો તમને શ્વાસની મુશ્કેલી રહેતી હોય તો. તમે પોતાના સ્થળનો એક્યુઆઈ દિવસમાં ઘણીવાર તપાસી શકો છો અને દિવસ દરમિયાન તે કેવો બદલતો રહે છે તેનું અવલોકન કરી શકો છો. હવે સમય છે કે આપણે પોતાની ચિંતા બાબત અવાજ ઉઠાવતા થઈએ અને હવાની કથળતી જતી ગુણવત્તા અને તેના પરિણામો વિશે જાગૃતિ વધારીએ.
એક અઠવાડિયા સુધી દરરોજ પોતાના સ્થળ અને કોઈપણ પાંચ શહેરોના એક્યુઆઈની નોંધ કરો. એક્યુઆઈ રંગોનો ઉપયોગ કરી એક ચાર્ટ બનાવો. અઠવાડિયાના અંતે તમારા શિક્ષકો, માતાપિતા અને મિત્રો સાથે તારણોની ચર્ચા કરો અને આ બહુમૂલ્ય સ્ત્રોતની ગુણવત્તા સુધારવાના ઉપાયો વિચારો.